કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. મારા તે ઘરમાં નાનકડી ઘંટી, પુણ્ય કરું તો ફરતી જાય અને પાપ કરું તો અટકી જાય. સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. મારા તે ઘરમાં નાનકડી ઘંટી, મારા તે ઘરમાં નાનકડી ઘંટી, પુણ્ય કરું તો ફરતી જાય, પાપ કરું તો અટકી જાય. મારા તે ઘરમાં નાનકડી ઘંટી, વહેલા પરોઢે દરણા રે દરતી, પાપ અને પુણ્યના ઓરણા રે ઓરતી. એ પુણ્યની ઓરણી ફરતી જાય, પાપની ઓરણી અટકી જાય. મારા તે ઘરમાં નાનકડી ઘંટી, કૃષ્ણના નામે હું તો કણકી રે ધરતી, તેના તે નાના નાના લાડુ રે કરતી. ગુણ લાગાવ તો પાછો જાય, નો રે ગાઉં તો રીસાઈ જાય. મારા તે ઘરમાં નાનકડી ઘંટી, ચંદ્રમાના નામે હું તો ચણાદાર ધરતી, મોહનને ધરવા મગજ બનાવતી. એ સમજતી જાઓ, સમજાવતી જાઓ, વાલાને પ્રેમથી રીઝાવતી જાઓ. મારા તે ઘરમાં નાનકડી ઘંટી, શ્રીજીને નામે હું તો સામગ્રી ધરતી, સારા સારા ભોગ મારા વાલાને ધરતી. હે ખાતી જાઓ, ખવડાવતી જાઓ, જમનાની જારી ભરતી જાઓ. મારા તે ઘરમાં નાનકડી ઘંટી, દાસ બનીને તમે દરણા રે દરજો, સુગંધી પાનને બીડલા રે ધરજો. ભજન કરું તો શ્યામ મળી જાય ને પાપ કરું તો જીવન બગડી જાય. મારા તે ઘરમાં નાનકડી ઘંટી, પુણ્ય કરું તો ફરતી જાય, પાપ કરું તો અટકી જાય. મારા તે ઘરમાં નાનકડી ઘંટી.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.